શું તમે ડેન્ડ્રફથી છુટકારો મેળવવા ઈચ્છો છો? તો અમે લાવ્યા છીએ આપના માટે કેટલાક ઘરેલું ઉપાયો. ડેન્ડ્રફથી રાહત મેળવવા માટે તમારા રસોડામાં જ રહેલી વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જી હા, મેથીના દાણાને આખી રાત પલાળી દો, ત્યારબાદ તેને પીસી લેતા જે પેસ્ટ તૈયાર થાય છે તેને તમારા હેરમાં અપ્લાય કરો અને બાદમાં હેર વોશ કરી લો. તમારા રસોડામાં રહેલા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. દહીંને તમારા હેરમાં અપ્લાય કરો, 30 મિનિટ બાદ હેર વોશ કરો. યાદ રહે, આ દહીંમાં તમારે કંઈ જ ઉમેરવાનું નથી, પ્લેન દહીંનો જ ઉપયોગ કરવાનો છે. એલોવેરા જેલને સ્કાલ્પ પર લગાવવાથી ડેન્ડ્રફ દૂર થાય છે, સાથે જ ખંજવાળની સમસ્યામાંથી પણ રાહત મળી શકે છે. હેર વોશ કરતા પૂર્વે, એટલે કે તમારા હેરમાં શેમ્પૂ અપ્લાય કરતા પહેલાં લીંબુનો રસ લગાવો. થોડું પાણી લઈ તેમાં લીંબુનો રસ ભેળવી તેને લગાવવો જોઈએ. લીમડાનું તેલ ડેન્ડ્રફ ઉત્પન્ન કરનારા બેક્ટેરિયાને ઘટાડવામાં સહાય કરે છે. આથી લીમડાના તેલનો પણ ઉપયોગ કરી શકો છો.